રોહિત, તમારા માટે એક સરપ્રાઈઝ છે. જો તમે એ ગેસ કરી દેહો ને તો હું તમને 500 રૂપીસ આપીશ.
શું છે સરપ્રાઈઝ?
એ મને નહીં ખબર, તમારે ગેસ કરવાનું છે કે આમાં શું લખેલું છે. મેં કંઈક લખ્યું છે.
એટલે આ પેપરમાં લખ્યું છે?
હા, આ પેપરમાં મોબાઈલની નીચે મેં પેનથી લખેલું છે, પણ તમારે એ કહેવાનું, ગેસ કરવાનું છે.
એટલે મોબાઈલની નીચે છે એમ?
જો એ રાઈટ હરખું ગેસ કરી લેવો ને તો એ સરપ્રાઈઝ તમને મળી જાય. એના બદલામાં તમને 500 રૂપીઝ મળશે. એમાં સરપ્રાઈઝ છે. બોલો, શું છે લખેલું? ગેસ કરો.
રોહિત લવ,
રોહિત, એક મિનિટ, એક મિનિટ, આ પત્તું જ તૂટી ગયું વગર કામનું.
રોહિત લવ,
સરપ્રાઈઝ છે હો એમાં.
રોહિત લવ એટલે સરપ્રાઈઝ એટલે કઈ અલગ સરપ્રાઈઝ છે, કોઈ રિલેશનશીપ વાળી કે?
I don't know, પણ સરપ્રાઈઝ છે. તમે ગેસ કરો કે શું લખેલું હતું એ ફોનની પાછળ, શું લખેલું હતું. જો તમે સાચું ગેસ કરી લેવો ને સરપ્રાઈઝ, એ જે મેં એ સરપ્રાઈઝ બનાવી છે એ સાચું ગેસ કરી લેવો ને તો તમને 500 રૂપિયા આપીશ. મેં લખ્યું એ.
રેખા લવ્સ રોહિત.
નો, હજી ત્રણ ચાન્સ મળી ગયા, બે ચાન્સ પતી ગયા, થર્ડ ચાન્સ.
તો આજે સન્ડે છે તો કંઈક બનાવીને આપીશ સારું એવું ખાવાનું.
જમવાનું, જમવાનું,
પનીરની સબ્જી.
પનીરની સબ્જી નહીં, સરપ્રાઈઝ છે તમારા માટે, સરપ્રાઈઝ. હાલો, ચાન્સ પતી ગયા, હું તમને બતાવી દઉં. જો, સરપ્રાઈઝ
ઓ બાબા,
ખબર પડી? ક્યારની તો તમને હિન્ટ આપું છું કે આમાં સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ છે, તો આ સરપ્રાઈઝ.
ઓ બાપરે. જો મિત્રો, સરપ્રાઈઝ મિનિંગ બે રીતે આવી રીતે થતો હોય.
હે?
બે રીતે સરપ્રાઈઝ મિનિંગ આવી રીતે થતો હોય. સરપ્રાઈઝ મિનિંગ આમ તો આપણે ભાવ છે કે ભાવ, આપણે ભાવ દેખાડ્યો સરપ્રાઈઝ. અને બીજું એ કઈ બી દે તો તમને ખબર ના પડે એવું સરપ્રાઈઝ મતલબ થાય.
હા, તો અત્યારે તમારી જોડે પોપટ થઈ ગયા. જો, સરપ્રાઈઝ.